નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્માર્ટ સિટીનું સ્માર્ટ આરોગ્ય ખાતું ઊંઘમાં, ડોગ બાઇટિંગના આંકડાઓથી અજાણ. વડોદરામાં છેલ્લા 2 દિવસમાં 38 નાગરિકો કૂતરાના કરડવાના કારણે એસએસજી હોસ્પિટલ પહોંચ્યા છે, જે છેલ્લા 6 મહિનામાં સૌથી ઊંચો આંકડો ગણાય છે. હોસ્પિટલના આરએમઓ હિતેન્દ્ર ચૌહાણે આ માહિતી જાહેર કરતા ચકચાર મચી હતી. પરંતુ જે આ જ ગંભીર આંકડાઓ અંગે મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના અધિકારી ડૉક્ટર મુકેશ વૈદ્યને પ્રશ્ન પૂછાયો ત્યારે તેઓ પોતાના વિભાગમાં મૂળભૂત રેકોર્ડ વિશે અજાણ દેખાયા, જેના કારણે શહેરમાં ભારે નારાજગી ફેલાઈ છે. કરોડો રૂપિયાનો ખર્ચ છતાં રસીકરણ અને નિયંત્રણની સ્પષ્ટ માહિતી ગાયબ રહેવી નાગરિકો સુરક્ષાને જોખમમાં મૂકે છે. નિષ્ણાતોના મતે આ ઘટના સિસ્ટમની પારદર્શિકતા અને જવાબદારી પર ગંભીર પ્રશ્નો ઊભા કરે છે અને તાત્કાલિક સુધારા સમયની માંગ છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
એસએસજી હોસ્પિટલ વડોદરા ખાતે છેલ્લા 4 દિવસ દરમિયાન એનિમલ બાઇટના, જેમાં મોસ્ટલી કૂતરા કરડવાના બનાવો છે, એવા કુલ 70 કેસ નોંધાયેલા છે. આ બધા સ્વસ્થ છે, કોઈને વધારે પડતી ઈજા નથી. આ માટેનો અમારી પાસે વેક્સિન અને જે બી દવાઓ છે એનો પૂરતો જથ્થો એસએસજી હોસ્પિટલ ખાતે ઉપલબ્ધ છે અને અમે એની સારવાર માટે તત્પર જ છીએ.